નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે બિહારમાં નવી જે સરકાર બની, ભારતીય જનતા પાર્ટી સાથે ફરીને એકવાર ઘર માંડીને નીતિશ કુમારે જે સરકાર બનાવી, એ સરકારમાં આલ ઇઝ નોટ વેલ, બધું બરાબર નથી એના સંકેતો મળી રહ્યા છે. હજુ વિશ્વાસનો મત લેવાનો છે. તેજસ્વી યાદવે જાહેર કર્યું હતું કે ખેલા અભી શુરુ હોગા. જનતા દળ યુનાઇટેડ એટલે કે નીતિશ કુમારની પાર્ટી માંથી ઘણા બધા મિત્રો, ધારાસભ્યો એ છૂટા થવા માંગે છે, એના સંકેતો પણ તેજસ્વી યાદવે આપ્યા હતા. અને ખેલાડી લાલુ પ્રસાદ યાદવ એ કંઈ પણ કરી શકે છે. જો મોદી અને શાહ સરકારો તોડી શકે છે તો નવી બનાવેલી સરકારને લાલુ તેજસ્વી તોડી શકે છે, એ પણ એટલી જ હકીકત છે. પરંતુ મોદી શાહની જોડી ઈડીના માધ્યમથી તેજસ્વી યાદવને, લાલુ યાદવને, રાબડી યાદવને, મિસાને, આ બધાને વશ કરવા માંગે છે. પરંતુ સરકારમાં જે પક્ષો જોડાયા છે, જીતન રામ માંઝી, જેમને નીતિશ કુમારે વિધાનસભામાં કહ્યું હતું કે આનામાં કઈ અક્કલ નથી અને એને મેં મુખ્યમંત્રી બનાવ્યો એ મારી મોટી ભૂલ હતી, એ હવે હમ પાર્ટીના નેતા છે અને ચાર ધારાસભ્યો એમની સાથે છે. માઝીએ એમ કહ્યું છે કે મારા દીકરાને તો મંત્રી બનાવ્યો છે, પણ મારે હજુ પણ એક મંત્રી પદ જોઈએ છે. ગરમથલ ખૂબ ચાલી. આજે ખાતાઓની વહેંચણી પણ થઈ. નીતિશ કુમાર ગૃહ મંત્રાલય છોડવા માંગતા નહોતા અને ભારતીય જનતા પાર્ટીને ગૃહ મંત્રાલય જોતું હતું. સમ્રાટ ચૌધરી, જે આમ તો આરજેડી માંથી હજુ તો ચારેક વર્ષ પહેલા, ચાર પાંચ વર્ષ પહેલા આવ્યા, એ ભારતીય જનતા પાર્ટીના બિહારના પ્રદેશાધ્યક્ષ અને એમાંથી એ નાયબ મુખ્યમંત્રી તરીકે આવ્યા અને બીજા નાયબ મુખ્યમંત્રી પણ ભારતીય જનતા પાર્ટીના છે, પરંતુ એમને જે ખાતા આપવામાં આવ્યા એ નીતિશ કુમારે સમ્રાટ ચૌધરીને ગૃહ મંત્રાલય જોઈતું હતું એ ન જ આપ્યું અને નાણાં ખાતું, ઉદ્યોગ ખાતું, નગર વિકાસ ખાતું, એ કાયદા ખાતું એ એમને આપવામાં આવ્યા.
બીજા જે નાયબ મુખ્યમંત્રી છે વિજયકુમાર સિન્હા, એમને ખેતીવાડી, મહેસૂલ, ખાણ ખનીજ એ અને આરોગ્ય એ આપવામાં આવ્યું. નીતિશ કુમારના જે ખાસમ ખાસ હતા અને જેમના શાળાને ત્યાં ઈડીની સૌથી પહેલા જે રેડ થઈ અને પછી બીજા જેડીયુના નેતાઓને, ધારાસભ્યોને ત્યાં રેડ થઈ, એ નાણામંત્રી હતા જ્યારે લાલુ પ્રસાદ યાદવ સાથેની સરકારમાં, એટલે કે તેજસ્વી યાદવ નાયબ મુખ્યમંત્રી હતા અને નીતિશ કુમાર મુખ્યમંત્રી હતા, ત્યારે એ વિજયકુમાર ચૌધરી એમને જળ સંસાધન અને શિક્ષણ ખાતું આપ્યું, જેની પાસે નાણાં ખાતું હતું. નાણાં ખાતું ખૂબ મહત્વનું ખાતું છે. આ ખાતાઓની વહેંચણી તો થઈ, પણ ખાતાઓની વહેંચણી પહેલા જે ચિરાગ પાસવાને પણ નિવેદન કરે, ચિરાગ પાસવાન એ એમની એમની સામે જેમણે જંગ માંડ્યો હતો સુમિત કુમારે, સુમિત સિંહે, એ અપક્ષ ધારાસભ્ય, એમને મંત્રી બનાવવામાં આવ્યા. એની સામે ચિરાગ પાસવાન ખૂબ નારાજ છે, કારણ કે ચિરાગને જમુઈમાં હરાવવા માટે એણે જેટલી થાય એટલી કોશિશ કરી હતી. જીતન રામ માંઝી કહે છે કે મને તો મુખ્યમંત્રી બનાવવાની ઓફર છે અને કોંગ્રેસે ખેલ પાડ્યો છે. કોંગ્રેસ કહે છે કે અમે તો જીતન રામ જો આજે પણ અમારી સાથે આવી જાય, એટલે કે આરજેડી અને કોંગ્રેસ સાથે આવી જાય તો એમને મુખ્યમંત્રી બનાવીએ. અગાઉ લાલુ પ્રસાદ યાદવે જીતન રામ માંઝીને નાયબ મુખ્યમંત્રી પદની ઓફર કરી હતી. હજુ વિશ્વાસનો મત લેવાનો બાકી છે અને છતાં આ ખેલ ચાલી રહ્યો છે. એટલે જ કહીએ છીએ કે આલ ઇઝ નોટ વેલ. બધું સમૂહસૂત્ર ઉતરશે કે કેમ એ ખબર નથી, પરંતુ સમ્રાટ ચૌધરીને અને વિજયકુમાર સિન્હાને દિલ્હી તેડાવીને દિલ્હીશ્વરોએ એ પ્યાદા ગોઠવવા માંડ્યા છે. સેન્ટ્રલ એજન્સીઓ પણ કામે વળી છે અને આજનો દિવસ તો સમાચારોનો દિવસ છે, એટલે બીજા સમાચાર જે બહુ જ મહત્વના સમાચાર છે એ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટરેટ કોર્ટ જે છે એણે હેમંત સોરેનને વિશ્વાસનો મત જ્યારે લેવાય ઝારખંડની વિધાનસભામાં ત્યારે એમને મત આપવા માટે જવા દેવામાં આવશે એની છૂટ આપી છે. અને એ મને લાગે છે કે ઝારખંડ મુક્તિ મોરચા અને કોંગ્રેસની અત્યારે બનેલી સરકાર, ચંપઈ સોરેનની સરકાર, એને માટે એ બહુ જ મહત્વની ઘટના કહી શકાય.
હેમંત સોરેન મત આપવા માટે આવે અને બીજાઓનું મોરલ બુસ્ટ થાય એ પણ ઘટના તો બનવાની જ છે. અને ત્યાં વિશ્વાસનો મત બને તેટલો વહેલો એટલે કે પાંચમી તારીખે લેવાનો છે. અને અમને જે જણાવવામાં આવે છે અને અમે અમને હૈદરાબાદથી જે વાવડ મળ્યા છે એ હૈદરાબાદના જે રિઝોર્ટની અંદર જે ધારાસભ્યો છે ઝારખંડ મુક્તિ મોરચાના અને એના સાથી પક્ષોના, એમની સંખ્યા ચાલીસ છે. કદાચ પ્રચાર માધ્યમોમાં એવું કહેવામાં આવે છે કે ત્યાં આગળ ધારાસભ્યો ઓછા છે, એક ધારાસભ્ય રાજીનામું આપી દીધું છે, બીજા ધારાસભ્ય લાપતા છે. આવા સમાચારો તો ગોદી મીડિયામાં ચાલવાના જ્યાં સુધી તોડફોડ કરવાની એ અને ઓપરેશન લોટસ કરવાની કોશિશો છેલ્લી ઘડી સુધી ચાલતી નહીં રહે ત્યાં સુધી તમને ગોદી મીડિયામાં આવા સમાચારો જરૂર મળતા રહેશે. બિહારમાં અને ઝારખંડમાં ઓપરેશન લોટસ કેટલું સફળ થશે કે નિષ્ફળ થશે એ આજે કહેવું મુશ્કેલ છે, કારણ કે કંઈ પણ થઈ શકે છે. અને છતાં ચંપઈ સોરેન સરકાર આજે તો મજબૂત છે. મેં કહ્યું એમ કે ઝારખંડના જે ધારાસભ્યો હૈદરાબાદમાં કોંગ્રેસના મુખ્યમંત્રી જે છે, તેલંગાણાના મુખ્યમંત્રી રેવંત રેડ્ડી એમના પ્રોટેક્શનમાં અને ઓ બીઝ બ્લોક એ રિઝોર્ટની અંદર એમને રાખવામાં આવ્યા છે, એમને એ એમની સંખ્યા ચાલીસની ગણાવવામાં આવે છે. આ એક બહુ જ મહત્વના સમાચાર તમારી પાસે હું મૂકી રહ્યો છું. બહુ જ મહત્વના સમાચાર જે છેલ્લે છેલ્લે મળી રહ્યા છે એ છે કે મમતા દીદી, પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી, એ દિલ્હી જવાની તૈયારી કરી રહ્યા છે અને સોનિયા ગાંધીને મળવાના છે. અને ધારો કે જે કંઈ ગેરસમજો થઈ છે, કારણ કે મમતા દીદી ગમે ત્યારે ગમે તે નિવેદન કરે છે અને મીડિયાની અંદર એને ઉછાળવામાં આવે છે. મમતા દીદીએ કહ્યું છે કે હું ઇન્ડિયા બ્લોકમાં છું, ઇન્ડિયા ગઠબંધનમાં છું, પરંતુ બંગાળમાં હું બીજા કોઈને બેઠકો ફાળવવાની નથી. બેતાલીસે બેતાલીસ લોકસભાની બેઠકો હું જ લડવાની છું, મારી જ પાર્ટી લડવાની છે. ત્યાં કોંગ્રેસ અને ડાબેરી મોરચો એ સાથે મળીને લડે અને બીજેપી પણ લડે, એટલે કે ત્રિપાંખીયો જંગ થાય, એનો લાભ બીજેપીને મળે એવા સંજોગો નિર્માણ થાય તો ઇન્ડિયા બ્લોકને નુકસાન થાય એટલા માટે દિલ્હીમાં આમ તો લાલુ પ્રસાદ યાદવ અને અખિલેશ યાદવ એમની તો બેઠક ચાલી અને કોંગ્રેસના નેતાઓ સાથે પણ એમની મુલાકાતો ચાલી રહી છે બેઠકોની ફાળવણીની બાબતમાં, અને મમતા દીદી પણ ત્યાં જાય ત્યારે તમને ખ્યાલ છે કે દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલને એમણે જે પેલું નિવેદન કરેલું કે સાત ધારાસભ્યો, આમ આદમી પાર્ટીના સાત ધારાસભ્યોને પચીસ પચીસ કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટીએ ઓફર કર્યા છે, તો એમને ક્રાઇમ બ્રાન્ચ, જે પોલીસની ક્રાઇમ બ્રાન્ચ છે, એ એમને નોટિસ આપી આવી છે કે આ સાબિત કરો. ઓફર આવી તો ક્યાંથી આવી? ભારતીય જનતા પાર્ટી એની સત્તાનો કેટલો દુરુપયોગ કરે છે બધી જ જગ્યાએ એ આપણે જોઈ શકીએ છીએ. પરંતુ અમે પહેલા પણ કહ્યું હતું કે કેજરીવાલનું આ નિવેદન અમારા માન્યામાં નથી આવતું, કારણ કે કેજરીવાલ પાસે એટલી બધી બહુમતી છે કે સાત ધારાસભ્યોને ધારો કે ભારતીય જનતા પાર્ટી ખરીદવા માંગે ને એના માટે પચીસ પચીસ કરોડ રૂપિયા આપે તોય ત્યાં ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવાની નથી, એટલે એ કરે એવું અમને લાગતું નથી. એક બીજા મહત્વના સમાચાર જે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ શેર કર્યા છે અને એ આપણા પૂર્વ નાયબ વડાપ્રધાન અને ભારતીય જનતા પાર્ટીના નેતા જેમને માર્ગદર્શક મંડળમાં બેસાડી દેવામાં આવ્યા છે એ લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન એનાયત કરવામાં આવશે એની એમણે જાહેરાત કરી. અગાઉ કર્પૂરી ઠાકુરને પણ ભારત રત્ન આપવાની જાહેરાત થઈ હતી અને એ એ જાહેરાતને પગલે જ ઓપરેશન લોટસ એ બિહારમાં થયું. મને આ તબક્કે એક સ્મરણ થાય છે કે ભારતીય જનતા પાર્ટીએ પોતાના સંકલ્પ પત્રમાં મહારાષ્ટ્રની વિધાનસભાની ચૂંટણીમાં સ્વાતંત્ર્યવીર સાવરકરને અમે ભારત રત્ન આપીશું, એનું શું થયું એની ઉઘરાણી કરવાનો પણ આ તબક્કે સમય છે કે લાલકૃષ્ણ અડવાણીને એ ભારત રત્ન આપે છે, કર્પૂરી ઠાકુરને એ ભારત રત્ન આપે છે મોદી સરકાર, પણ સ્વાતંત્ર્યવીર સાવરકરનું શું થયું? આ પ્રશ્ન મહારાષ્ટ્રની જનતાને પણ થવો જોઈએ. તમને ખ્યાલ હશે કે દત્તોપંત ઠેંગડીજી જે આદર્શો માટે ઝઝૂમતા હતા, ભારતીય જનતા પાર્ટી જ્યારે ચૂકતી હતી, આરએસએસ થકી જે સિદ્ધાંતો party you know with a difference એમાંથી જરા ચૂકતી હતી, તો ક્યારેક તો એવું થયું કે દક્ષિણ આફ્રિકાના પ્રવાસે હતા અને મારતે વિમાને એ પાછા આવ્યા હતા.
એ દત્તોપંત ઠેંગડીજીને પદમ ઇલકાબ આપવાની નરેન્દ્ર મોદી જ્યારે જાહેરાત કરે છે ત્યારે એ ના પાડે છે. એ કહે છે કે જ્યાં સુધી આરએસએસ ના સંસ્થાપક સરસંઘ ચાલક ડોક્ટર કેશવ બલિરામ હેડગેવારને એ એવોર્ડ અથવા ઇલકાબ ન મળે ત્યાં સુધી મારાથી એ ન લેવાય. આજે કોઈ દત્તોપંત ઠેંગડીને પગલે ચાલનારાઓ આપણને જોવા નહીં મળે. તમને ખ્યાલ છે કે મોદીજીએ મદન મોહન માલવિયાને ભારત રત્ન આપ્યો, પરંતુ ડોક્ટર હેડગેવારને નહીં આપ્યો. ઘણી વખતે સરદાર સાહેબને મોડો ભારત રત્ન આપ્યો એની વાત થાય છે, તો પછી મદન મોહન માલવિયાને તો ખૂબ મોડો આપ્યો ભાઈ, અને ગાંધીજીને ક્યાં આપ્યો હતો? ગાંધીજી કે સરદાર એ ભારત રત્નથી એ ઉપર ગણાય, એટલે એની વાત ક્યાં કરાય. પણ પંડિત અટલ બિહારી વાજપેયીને, સદગત વડાપ્રધાનને ભારત રત્ન અપાયો, સદગત નાનાજી દેશમુખને ભારત રત્ન અપાયો અને હવે લાલકૃષ્ણ અડવાણીને ભારત રત્ન આપવાની જાહેરાત થઈ. આજે બીજા પણ એક મહત્વના સમાચાર એ છે કે પંજાબના રાજ્યપાલ બનવારીલાલ પુરોહિતે રાજીનામું મોકલી આપ્યું છે રાષ્ટ્રપતિજીને. કેમ મોકલી આપ્યું છે? તો અંગત કારણોસર એમણે મોકલ્યું છે. હવે અંગત કારણોસરમાં ચંદીગઢની ચૂંટણી પણ હોઈ શકે, કારણ કે ચંદીગઢના એડમિનિસ્ટ્રેટર પણ હતા. કદાચ બનવારીલાલ ક્યારેક તો કોંગ્રેસના નેતા હતા, ભારતીય જનતા પાર્ટીના પણ નેતા રહ્યા, હિતવાદ નાગપુરના એ માલિક તંત્રી રહ્યા, તમિલનાડુના એ ગવર્નર રહ્યા, વિવાદાસ્પદ પણ રહ્યા, અને છતાં એમનું કદાચ દિલ દ્રવી ગયું હોય કે ચંદીગઢની મહાનગરપાલિકામાં બહુમતી ધરાવતી આમ આદમી પાર્ટી પ્લસ કોંગ્રેસ એને કોરાણે મૂકીને ભારતીય જનતા પાર્ટીએ ચેડા કરીને જે રીતે પોતાના મેયર અને નાયબ મેયરને ચૂંટ્યા, તો કદાચ એમનું દિલ દ્રવી ગયું હોય એવું બની શકે. આ બનવારીલાલ પુરોહિત એમણે રાજીનામું આપ્યું છે. અને ઘર આંગણે ગુજરાતની વાત કરીએ તો અમને એવું કહેવામાં આવ્યું અને કોંગ્રેસના પ્રવક્તાએ જ કહ્યું કે અમને કહેવામાં આવે છે કે ચેનલો વાળા દ્વારા પણ કહેવામાં આવે છે, કારણ કે એમને ભારતીય જનતા પાર્ટીના મિત્રોએ એમ કહ્યું છે કે તમે ડિબેટમાં આવો, પરંતુ મહેરબાની કરીને તમે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીજી, માનનીય ગૃહમંત્રી અમિત શાહજી અને માનનીય લાડકા ઉદ્યોગપતિ અદાણીજી, ગૌતમ અદાણીજી, આ ત્રણ જણાના નામ નહીં લેતા. અને તમને નવાઈ લાગશે, અમારી સાથે જે વાત કરતા હતા ગુજરાત કોંગ્રેસના પ્રવક્તા, એમણે કહ્યું કે શું કરીએ, અમે એમની શરત સ્વીકારી લીધી છે. એટલે કોંગ્રેસના પ્રવક્તાઓ એ ચેનલો પર ડિબેટમાં જવા માટે કેટલા લાલાયિત રહે છે અને એ કહે છે કે ભારતીય જનતા પાર્ટીનું એમના ઉપર દબાણ છે ચેનલો ઉપર, અને આ ત્રણ નામ નહીં લેવા તો એ નામ લીધા વિના જ અમે લોકો ડિબેટમાં ભાગ ન લઈ શકીએ, એટલે અમારે એ નામ ટાળવા જોઈએ. અને ડોક્ટર અમિત નાયક, એમનું એક પ્રકરણ બન્યું. અમિત નાયકને સાયબર ક્રાઇમે ઊંચક્યા અને પછી એમને છોડ્યા. પણ આ રાષ્ટ્રીય કક્ષાએ પણ બહુ જ મહત્વનો મુદ્દો થવાનો છે, એટલે એના વિશે અત્યારે હું વધુ વિગતો આપી શકું એમ નથી, કારણ કે મારી પાસે એ વિગતોની પ્રતીક્ષા છે. આ બધું ચાલી રહ્યું છે અને આમાં વચ્ચે એક સમાચાર બીજા પણ આવે છે. ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસના પ્રદેશાધ્યક્ષ રહેલા રીતા બહુગુણા જોશી પ્રદેશાધ્યક્ષમાંથી એમણે પલટી મારીને પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ એ ભારતીય જનતા પાર્ટીની સરકારમાં મિનિસ્ટર થઈ જાય છે અને પછી મેમ્બર ઓફ પાર્લામેન્ટ થઈ જાય છે. એ બેન શ્રી રીતા બહુગુણા જોશી એમને આચાર સંહિતાના ભંગ બદલ છ મહિનાની જેલની સજા ફરમાવવામાં આવી છે. એ પાછા ઉપલી કોર્ટમાં જઈને એના ઉપર સ્ટે તો લઈ આવશે, પણ આ રીતા બહુગુણા જોશી કેટલા મહાન છે. એમના પિતાશ્રી હેમવંતી નંદન બહુગુણા એ પણ પલટીઓ મારવા માટે જાણીતા હતા. એમના ભાઈ જેમને કોંગ્રેસે મુખ્યમંત્રી બનાવેલા એ પણ પલટીઓ મારવા માટે જાણીતા રહ્યા. એ પણ ભારતીય જનતા પાર્ટી સાથે ઘર માંડી બેઠા. આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો પણ હવે વારો કાઢી લેવામાં આવી રહ્યો હોય એવું લાગ્યા વિના રહેતું નથી. આજે બીજા પણ એક સમાચાર, માન્ય ગૃહમંત્રીને સંસદમાં ચૂપ થઈ જા એવી ભાષામાં જે કહેતા હોય, એટલે અમિત શાહને, અને એમનો વિડીયો વાયરલ થતો હોય, અમિત શાહ ચોંકી જતા હોય અને એમ એ વિડીયો વાયરલ થતો હોય, એ જેડીયુના રાષ્ટ્રીય અધ્યક્ષ રહેલા લલનસિંહ એ ગુલદસ્તો લઈને માનનીય વડાપ્રધાનની મુલાકાત લે છે, ઝૂકી ઝૂકીને સલામ કરે છે. સંજોગ કેવા આવ્યા છે કે ક્યારેક માનનીય વડાપ્રધાનના ખાસમ ખાસ એવા અમિતભાઈને ભાંડી રહ્યા હતા સંસદમાં અને આજે એ ઝુક ઝુક કે સલામ કરતે હૈ. મને લાગે છે કે સમયની બલિહારી છે, કારણ કે આ લલનસિંહને બહુ જ તકલીફ જે થઈ હતી એ થઈ હતી કે નરેન્દ્રભાઈએ એમને સરકારમાં, કેન્દ્ર સરકારમાં મંત્રી ન બનાવ્યા અને જેડીયુના જે સંસદ સભ્ય હતા આરસી સિંહ, આરસીપી સિંહ, એમને મંત્રી બનાવ્યા હતા અને એમને પછી પક્ષમાંથી કાઢી મૂકવામાં આવ્યા. નરેન્દ્રભાઈને આવી ફાવટ સારી છે. શિવસેનાના સુરેશ પ્રભુ એમને છે ને ઉદ્ધવ ઠાકરે એ વખતના શિવસેનાના સુપ્રીમો, એમની અનિચ્છાએ નરેન્દ્રભાઈએ મંત્રી બનાવ્યા હતા અને પછી ભારતીય જનતા પાર્ટીમાં જોડી દીધા. તમારા જે ખાસ છે કે તમારા પ્રતિનિધિ છે એમને અમે અમારા તરફ ખેંચીએ છીએ. મને લાગે છે કે ઓપરેશન લોટસની પરંપરાઓ તો ખૂબ ચાલી છે અને હજુ આવતા દિવસોમાં પણ ખૂબ ચાલશે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. અને તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને હા, આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ દેશમાં અને વિદેશમાં બેઠેલા તમારા મિત્રો એ સબસ્ક્રાઇબ કરે એના માટે જરૂર કહેશો. નમસ્કાર.